વાર્તા એક નાના ગામમાં રહેતા એક મધ્યમવર્ગીય પરિવારની છે. મુખ્ય પાત્રો છે નિલેશ, તેનો ભાઈ સુમિત અને ભાભી અંજલિ. નિલેશ અને સુમિત બાળકો હતા ત્યારે તેમના માતા-પિતાનું અવસાન થયું હતું. બંને ભાઈઓએ નાની ઉંમરે જ જીવનના ઘણા પડકારોનો સામનો કર્યો. સુમિત, મોટો ભાઈ હોવાને કારણે, હંમેશા નિલેશ માટે રક્ષણનો કવચ બન્યો. નિલેશે સુમિતને બાપ સમાન માન આપ્યો. થોડા વર્ષો બાદ સુમિતના લગ્ન અંજલિ સાથે થયા. અંજલિ સંસ્કારી અને સમજદાર સ્ત્રી હતી, જેણે આ પરિવારમાં પ્રવેશ કરી પોતાનું દરેક સ્થાન મજબૂત બનાવ્યું. શરૂઆતમાં નિલેશ અને અંજલિ વચ્ચે સામાન્ય ભાભી દેવરનો સંબંધ હતો. અંજલિ નિલેશને પોતાની જાળવણીમાં રાખતી અને તેને જમાવતી. નિલેશ પણ પોતાને લકી માનતો હતો કે તેને એવી પ્રેમાળ ભાભી મળી. અંજલિ ઘરની બધી જવાબદારીઓ સુંદર રીતે સંભાળતી. સમય જતાં નિલેશની લાગણીઓ અંજલિ માટે બદલાઈ રહી હતી. તે અંજલિને માત્ર ભાભી તરીકે જ નહીં, પરંતુ એક એવી વ્યક્તિ તરીકે પણ જોવા લાગ્યો, જેણે તેના જીવનમાં એક ખાસ સ્થાન મેળવ્યું. તેને સમજાયું કે તે અંજલિના મીઠા વ્યવહાર અને કરુણાભર્યા સ્વભાવથી ખૂબ આકર્ષાઈ ગયો છે. નિલેશને તેની લાગણીઓ ગેરસમજ હતી, કારણ કે તે જાણતો હતો કે આ સંબંધો મર્યાદા અને ધર્મને લગતા છે. તે પોતે આ લાગણીઓને દબાવવા અને સમજી શકાય તેવા પદાર્થોમાં રાખવાનો પ્રયત્ન કરતો. પરંતુ અંજલિ જ્યારે હળવી હાસ્યમજાક કરતી, ત્યારે નિલેશના હૃદયમાં મીઠું હલવા લાગતું. એકવાર પરિવારના બધા લોકો કોઈ પર્વ માટે બહાર ગયા હતા અને ઘરમાં માત્ર અંજલિ અને નિલેશ બાકી રહ્યા હતા. નિલેશને અંદરથી અજાણ્યા વિકારો આવ્યા. તે અંજલિને પ્રેમમાં ફેરવવા લાગ્યો, પરંતુ તેને ખબર હતી કે તે આ લાગણીઓને વ્યક્ત નહીં કરી શકે. અંજલિને પણ થોડા સમયમાં નિલેશના બદલાતા વર્તનનો ભાન થયો. તે પણ ભાઈ તરીકે પ્રેમાળ નિલેશના જીવનમાં આવી રહેલી આ અવરોધક લાગણીઓથી પરિચિત થવા લાગી. અંજલિએ એક દિવસ નિલેશ સાથે વાત કરવાનો નિર્ણય કર્યો. તેણે તેની લાગણીઓની સમજ અને તેની જિંદગીના મહત્વપૂર્ણ સંબંધોની મર્યાદા નિલેશને સમજાવી. અંજલિએ કહ્યું, "નિલેશ, હું તારી ભૂમિકા અને લાગણીઓની માન્યતા રાખું છું, પરંતુ તે મર્યાદાઓનો કોઈ એવો માર્ગ નથી કે આપણે પાર કરી શકીએ. તારો પ્રેમ સાચો છે, પરંતુ તે જ સમજણથી આપણે આ સંબંધને સાચવી શકીએ." નિલેશને અંજલિની આ વાતોએ તેના મનમાં દ્રઢતા લાવી. તે સમજ્યો કે આ લાગણીઓને દબાવવા જ તેની સાચી ફરજ છે અને તે જ રીતે તે પોતાનું ઘર પણ ટકી શકશે. આ વાર્તા એક એવા સંબંધની છે, જ્યાં લાગણીઓની મર્યાદા અને સંયમના પાટા પર સવાલ થાય છે. નિલેશને પોતાના મનનું મથામણ શાંતિથી સચવવું પડે છે અને પોતાનું ઘરના માળખાને મજબૂત બનાવવું છે. આ વાર્તાનો અંત આ સંદેશ આપે છે કે માનવીની લાગણીઓ કંઈક સમય માટે પરિસ્થિતિઓને વિવાદિત બનાવી શકે છે, પણ સમજણ, મર્યાદા અને બલિદાનથી જ સંબંધોની સાચી શક્તિને મજબૂત બનાવી શકાય.